બહુ બધા દોઢ ડાયા લોકો આજે ઘણી વખતે મેં જોયું છે ઇન્સ્ટાગ્રામની અંદર ને વોટ્સએપની અંદર સ્ટેટસ મૂકતા હોય છે અને જોઈને તો કોમેન્ટ કરતા હોય છે કે ભગવાનનું નામ માનો, કોઈ પણ મંદિરે ના જો, માતા પિતાની સેવા કરો, માતા પિતા જ ભગવાન છે. પણ આમ ખરેખર જોવા જઈએ ને તો આ બધો ખાલી એક આપણો બધાનો એક ઢોંગ છે, એક દેખાવ છે ખાલી. કારણ કે આજકાલ માણસોના વડીલો નહીં જોતા, પણ વારસો જોવો છે, એની મિલકત જોવો છે. તમે સમાજની અંદર જુઓ, આજથી કદાચ સો વર્ષ પહેલાં મને ખ્યાલ હતો સુધી આ જે તમે જુઓ છો વૃદ્ધાશ્રમ કે ઘરડાઘર, શેલ્ટર હાઉસ, એ કોઈ જગ્યાએ તમે સાંભળ્યું હતું આપણા બાપ દાદાઓ પાસે કે પહેલાં વૃદ્ધાશ્રમ હતા કે જે મા બાપ આટલી બધી મજૂરી કરીને પેટે પાટા બાંધીને છોકરાને ભણાવવું, વિદેશ મોકલવું, પોતાના સમૃદ્ધ છોકરાનું ભાવિ ઉજળું થાય એના માટે પ્રયત્ન કર્યું, એ જ મા બાપના ઘડપણની અંદર આજકાલના ભણેલા ભણેલા લોકો, દોઢ ડાયા લોકો, હું ખાલી ભણેલા લોકો કહું છું, ભણેલા ગણેલા નહીં કહેતો, કેમ કે ભણેલા અને ગણેલામાં બંને બહુ બધું ડિફરન્ટ આવે. ભણેલા ભણેલા લોકો ભણેલા લોકો મા બાપ બહુ બોજરૂપ લાગે છે, તો એમને મૂક્યા હશે વૃદ્ધાશ્રમની અંદર. અને એની અંદર પણ એક નવાઈ એ પણ છે કે જેટલા લોકોના મા બાપ વૃદ્ધાશ્રમની અંદર છે એ બધે બધા પરણેલા લોકો છે. કોઈ પણ કુંવારા છોકરાના મમ્મી પપ્પા વૃદ્ધાશ્રમની અંદર હોય એવું તમે જોયું કદી? તમે બધા લોકો સમજદાર જ છો, શું કારણ છે? બહુ બધા એવા દાખલા છે. મેં થોડા દિવસ પહેલાં એક ભાઈ મને એવું કહેતો હતો કે એક ફેમિલી હતું અને ફેમિલીની અંદર એક દાદી રહેતો હતો અને પેલો પતિ પત્ની એક વાટકો હતો, વાટકામાં દાદીને રોજ ઘરની બહાર બેંક ખાવા આપું. એક એ છોકરી એમને કહેવા માંડ્યું કે આ વાટકો મમ્મી કે હું સાચું રાખે, કેમ કે તમે ત્યાં ગયરો થજો એટલે તમને હું ઘરની બહાર બેસાડીને આવી તમને ખાવા આપે. એટલે પેલા મા બાપને બહુ શોખ લાગે, નવી લાગી. એટલે આપણે લોકો એવું વિચારતા નહીં હોતા કે આપણે લોકો જે વસ્તુ કરીએ છીએ એ વસ્તુ ફરી ફરીને આપણી જોડે થવાની છે. આપણો બાળકો પણ એ જ શીખી રહ્યા છે. મા બાપ હોય, હવે તમે જ લોકો જેટલા બી લોકો આ મારો વિડીયો જોઈ રહ્યા છો, બરાબર, મોટાભાગના તમે લોકો તમારો છોકરો હશે, એક બાપને જ ખબર હોય, એક માને જ ખબર હોય કે આપણે આપણા છોકરો માટે કેટલું સેક્રિફાઈસ કરીએ, કેટલું બલિદાન આપીએ. ઘણી વખતે આપણે ભૂખ્યા રહેતા હોઈએ છીએ, નહીં દિવસ જોતા નહીં રાત જોતા, છોકરોને ભણાવીએ, પૈસા કમાઈએ. આપણે લોકો એવું વિચારીએ કે ચલો છોકરો કાલ ઉઠીને ભણે ગણે તો સારી નોકરી મળે અને સમાજમાં કોઈનું નામ થાય અને ખુશ રહે. અને આપણો જ છોકરો કદાચ કાલ ઉઠીને એવું કર્યું કે આપણને વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવું, તો આપણી આપણી છોકરી હોય કે આપણો છોકરો હોય, છોકરાના ઘેરથી વહુ આવે અને આપણને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે તો આપણને કેવું ફીલ થાય? કેમ કે જીવનની અંદર ઘણી બધી વસ્તુ એવી હોય કે જ્યાં સુધી પોતાના ઉપર ના આવે ને ત્યાં સુધી આપણને ખબર નહીં પડતી, આપણને ખ્યાલ ના આવે. તો પોતાના ઉપર આવીને વીતે ને તો જ ખબર પડે કે ના સારું, તકલીફ તો થાય છે જ.
પેલું એક કહેવત છે ને ગુજરાતીમાં કે કોઈ વ્યક્તિ આગમાં બળતો હોય તો આપણે લોકો અનુમાન લગાવીએ, એક એઝમ્પશન લગાવીએ, પેલો વ્યક્તિ આગની અંદર બળી રહ્યો છે, એની ચોબડી બળતી છે અને આવું આવું દુખાતું હોય છે. પણ એકચ્યુઅલી આપણે એની એના પ્રત્યે એક સંવેદના કે એનો દર્દ એક ફીલ કરીએ કે પણ અસલ વસ્તુ તો એને જ ખબર પડે કે હારો જે બરે એને જ ખબર પડે, જેને વાગ્યા હોય ને ઘા એને જ ખબર પડે. એટલે આવી વસ્તુ ઘણી વખતે વૃદ્ધાશ્રમની હું પણ જેલો છું, બધો આવા લોકો જોયેલો છે. કોઈક વખતે વૃદ્ધાશ્રમની અંદર જે ઘરડા ઘર હોય એમના આપણે અમુક વખતે પેલું શિયાળો હોય એટલે ચાદરો ને બધું આપવા જઈએ ને એટલે એ લોકોનો ફેસ બહુ બધું કહી આપતો હોય છે. બચારા ઘણા બધા લાચાર હોય છે, પણ શું કરવાનું, આ બધા પાસે જવાબદાર કોણ? વધારે પડતા આજકાલના દોઢ ડાયા માણસો, ભણેલા લોકો, ભણેલા ગણેલા લોકો તો પહેલાં હતા અને હું તો કોઈ એકદમ અભણ માણસો સારા. તમે જુઓ આજે કહેવાતી સાહુકાર પ્રજા, સાહુકાર જાતિ કે જે લોકો પોતાની જાતના વેલ એજ્યુકેટેડ સાહુકાર કહેતા હોય છે, ઉજ્જરિયાત કોમ, હારા સમાજના લોકો, એવા લોકોના મા બાપ જ સૌથી વધારે વૃદ્ધાશ્રમની જોવા મળે છે. જે લોકો ગામડામાં રહેતા હોય, ઓછું ભણેલા ગણેલા લોકો હોય, ઓછું ભણ્યા ભલે ભણવામાં ઓછું ભણ્યા છે લોકો, પણ ગણેલા ગણેલા લોકો વધારે છે. તો ગામડામાંથી બહુ રેર કેસમાં હશે કે જેમના મમ્મી પપ્પા આ રીતે વૃદ્ધાશ્રમની અંદર હશે. એમ ઓછું ભણેલા લોકો છે તો બહુ શક્યતા ઓછી છે. એક મેં એવો કિસ્સો પણ જોયો હતો કે ચાર છોકરા હતા, બરાબર? તો બધા લોકોએ કેવું નક્કી કરેલું કે મમ્મી હતો, પેલા બધા કીધેલું કે એક અઠવાડિયું ભાઈ, એક ભાઈ આ મમ્મીને હાચવે, બીજો અઠવાડિયું બીજો ભાઈ, ત્રીજો અઠવાડિયું ત્રીજો, એટલે ચાર અઠવાડિયું સાત ચોક અઠ્યાવીસ અને મહિનામાં આવા ત્રીસ દિવસ તો એકત્રીસ દિવસ આવું. તો એ દાદી એવું કહેતો કે મારા બે દિવસ કે મારે બહાર રખડવું પડે, કે મારે જેને ત્યાં પાસે ખાવાનું લાઈન માગવું પડે અને મારે ખાવું પડે. તો વિચાર કરો આવા લોકો છે કે મા બાપની સેવા પણ એક દિવસ એક્સ્ટ્રા કરવાની આપણને તેવડ નહીં. કહેવાય ને કે ખાલી ફોર્માલિટી માટે, જવાબદારી માટે ના છૂટકે અત્યારે આપણે લોકો મા બાપને હાચવતા હોઈએ છીએ, મા બાપ આપણા પર બોજો બંધ રહેતો હોય છે. અને ઘણા બધા તો કિસ્સા એવા પણ જોયા સમાજની અંદર કે લોકો મા બાપની કે દાદા દાદીની હત્યા કરી નાખતા હોય છે કે અમને મારી નાખું તો મારા ભાગની અંદર પ્રોપર્ટી આવે, સંપત્તિ આવે. તો પછી ખરેખર અત્યારના લોકો પહેલા પહેલાંના લોકો સારા હતા, જે અભણ લોકો હતા પણ છેવટ મા બાપનું તિરસ્કાર નતા કરતા, મા બાપની સેવા તો કરતા હતા. અને આપણે લોકો એવી ખોટી ડીંગ હાંકીએ કે કોઈ ભગવાનને પૂજવાની જરૂર નહીં, કોઈ માતાજીને પૂજવાની જરૂર નહીં, કોઈ સત્સંગ કરવાની જરૂર નહીં, કોઈ સંતના ચરણોમાં જવાની જરૂર નહીં. જે લોકો આપણને સાચી શીખ આપવું ત્યાં આગળ જવાનું તો આપણે લોકો વિરોધ કરીએ છીએ, આ મંદિર ના જવાય, કોઈ સંતના દ્વારે ના જવાય, મા બાપની સેવા કરો. તમે તો મા બાપની સેવા કરો કે મા બાપના વૃદ્ધાશ્રમની અંદર મૂકી આવો છો. અને આ સંખ્યા દિવસે દિવસે વધી રહી છે, તમે જોઈ લો ઓકરા જોઈ લો તમે, દિવસે દિવસે સંખ્યા વધી રહી છે. તો આ મા બાપના તો મોકલનારા કોણ છે? અને આપના જેટલા બી લોકો વિડીયો જોઈ રહ્યા હોય એ લોકો આપણા આપણી પોતાની દીકરીને પણ એવા સંસ્કાર આપવા જોઈએ કે જેવી રીતે અમે તારા મા બાપ છીએ એ રીતે તારા સાસુ સસરા પણ તારા મા બાપ જ છે. તો એના થનારા ભાવિ પતિને એવું એવી સલાહ કે એવું પ્રેશર ના આપવું કે ભાઈ આપણે તો ઘરથી અલગ રહીએ, મારે તો જુદું લેવું છે, મા બાપ જે નહીં રહું, ઈવાની વેટ કુમ કરે તો તો મોકલી દો ઘરડા ઘરની અંદર.
હવે હું તો કોઈ પણ છોકરો હોય, આપણા ઘેર આપણી વહુ હોય, આપણી પત્ની એ આજકાલ આવી હોય, આપણા મા બાપ આપણને વીસ પચીસ વર્ષથી આપણને મોટા કર્યા હોય, ખવડાવી પીવડાવે, આપણી પત્ની એવું કહે કે મારે તો તમારા જોડે નહીં રહું, નકર હું તો જતી રહું મારા ઘેર, તમારે રહો તો મમ્મી પપ્પા જોડે રહો. તો એ પત્ની લાત મારીને ઘેર કાઢી મૂકો, નહીં તારી કોઈ જરૂર, તું તો આજકાલની આવી છે, મારા મા બાપ મારા મા બાપે મને નાનપણથી મોટો કર્યો છે, કોઈ ઘરવાળી વગર આપણે કોઈ નવરાત્ર મરી થોડા જવાના છીએ, કોઈ સાપ મારી છે એવી. એટલે અમુક બાયલા એવા હોય કે ઘરવાળીની બીકમાં કે ઘરવાળી ભાગી જશે એ બીકની અંદર મમ્મી પપ્પાને કાઢી મૂકે. તો એમ કહેવાય કે ઘણી ઘણી મમ્મી એવી કહેતી હોય કે મેં તો આના કરતાં પથ્થરો જણ્યો હોય ને તો સારું હતું, તો છેવટે મારે કપડો ધોવામાં ટીપવા માટે તો કોમ લાગે. પેલું ગુજરાતીમાં મસ્ત એક કહેવત છે, સત્ય હંમેશા કડવું હોય છે. પચાસ ટકા સાચું છે, પચાસ ટકા ખોટું પણ છે. સત્ય કડવું નહીં હોતું, પણ સત્ય જૂઠા માણસોને કડવું લાગતું હોય છે. જે લોકો જૂઠા હોય, ખોટો ઢોંગ કરતા હોય, દેખાવ કરતા હોય, કે તેના સાચી વાત કરીએ એમને કડવું લાગે. સાચા માણસનું સત્ય સારું જ લાગે, વાલું જ લાગે, એ સ્વીકારી જ લો. તો તમે બધા લોકો બહુ સમજદાર જ છો. મેં અત્યાર સુધી તમને જેટલી વાતો કરી આ વિડીયો, એ બધી બધી વાતો તમને ખબર જ છે. મેં એક નવી વાત તો કરી નહીં, બરાબર? ખાલી મેં તમને યાદ કર્યો કે સમાજની અંદર આવું આવું ચાલે છે, મા બાપની પૂજા કરવાનો ખોટો ઢોંગ આપણે કરીએ છીએ, ખોટો આપણે સોશિયલ મીડિયામાં આપણે લોકોએ મા બાપના ભગવાન બનાવી દીધો છે. એકચ્યુઅલ લાઈફમાં તો આપણે મા બાપનું કોઈ હોભળતા નહીં, મા બાપનું એક કંપની આપણે નહીં કરતા. એટલે આવું ખાલી નોમના જ પેરેન્ટ, પેલો શું કહેવાય, પેલો મધર્સ ડે, ફાધર ડે, ફલાણો ડે, ઢેકણો ડે, એ બધું આપણા માટે નહીં. આપણા માટે તો મા બાપ કાયમી પૂજનીય છે. બહુ તમે બધા બહુ સમજદાર છો અને નહીં હું કોઈ મોટિવેશનલ સ્પીકર, તોય પણ મેં ખાલી મારા વિચાર તમને કીધા. વિડીયો પસંદ આવે તમે લોકો વિડીયો લાઈક કરજો અને અમુક શેર કરજો આજકાલના વધારે વધારે પડતા ભણેલા લોકોને, તો કદાચ કોકની ઓખ ઉઘરે.